Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ બાર એકાઉન્ટ, જેમાં ભાગ નંબર બે, તેમાં ચેપ્ટર નંબર એક, શેર મૂડીના હિસાબો. લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આ ચેપ્ટરની થોડીક થિયરી જોઈ હતી. આ વિડીયો લેક્ચરથી આપણે સમ સ્ટાર્ટ કરીશું. તો આજે આપણે સમ જોવાના છીએ, સમ નંબર ફાઇવ, જેમાં કીધું છે કે નડિયાદની વૈધ લિમિટેડ કંપનીએ રૂપિયા દસનો એક એવા સાત લાખ પચાસ હજાર ઇક્વિટી શેર નીચે મુજબ રકમના રકમની ચૂકવવાની શરતે બહાર પાડ્યા. અરજી સાથે શેર દીઠ રૂપિયા ત્રણ, મંજૂરી વખતે શેર દીઠ રૂપિયા ચાર, પ્રથમ અને છેલ્લા હપ્તા વખતે શેર દીઠ રૂપિયા ત્રણ. કંપનીએ સાત સાત લાખ પચાસ હજાર શેર માટે અરજીઓ મળી, જે બધી મંજૂર કરવામાં આવી. આવી મંજૂરી વખતની તથા હપ્તા વખતે લેણી થતી રકમો યોગ્ય સમયે મંગાવવામાં આવી હતી, જે સમયસર પૂરી પૂરેપૂરી મળી હતી. કંપનીના ચોપડે ઉપયુક્ત વ્યવહારોની આમનોંધ પસાર કરો. તો આમાં શું કીધું છે? એક કંપની છે નડિયાદની વૈધ લિમિટેડ, તે કંપનીએ સાત લાખ પચાસ હજાર ઇક્વિટી શેર બહાર પાડ્યા. તો આપણે અહીંયા સૌપ્રથમ લખીશું સાત લાખ પચાસ હજાર શું કર્યું? તો શેર બહાર પાડ્યા અને તેમાંથી અરજીઓ આપણને કેટલી મળી? તેમાંથી આપણને સાત લાખ પચાસ હજારની જ અરજીઓ મળી. તો આપણને અહીંયા વધારાની કોઈ અરજી નથી થતી, એટલે અહીંયા જીરો આવશે. આમાંથી આ માઇનસ કરવાનો આવે છે, તો અહીંયા જીરો આવશે. એટલે ટોટલ શેર આપણે સાત લાખ પચાસ હજાર બહાર પાડ્યા અને અરજી પણ તેટલી જ રકમની મળી. ઓકે, હવે આમાં કોઈ બાકી હપ્તા કે એવું કંઈ મળતું નથી. બીજા બધા જે તમારા સમ આવશે તે બધામાં બાકી હપ્તા આવશે, તે મુજબની આપણે ગણતરી કરવી પડશે. આ પહેલો સમ છે, તેથી સાદો અને સિમ્પલ છે. આમાં કોઈ વધારાની વધારાના બાકી હપ્તા કે એવું કશું આવતું નથી. તો ડાયરેક્ટ આપણે તેની આમનોંધ લખીએ. આમનોંધ નંબર એક, તો તે આપણને અરજીની પહેલી આમનોંધ આવશે. પહેલી અને બીજી જે આમનોંધ હશે તે આપણે અરજીની આમનોંધ કરીશું. તો તેની આમનોંધ શું થાય છે? તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. અને તેની બાબત જેમાં આવશે કે સાત લાખ પચાસ હજાર શેર પર શેર દીઠ રૂપિયા ત્રણ લેખે અરજીના નાણાં મળ્યા તેના. આપણે તેની ટૂંકી જ લખીશું, અરજીના નાણાં મળ્યા તેના. તેની રકમ કઈ રીતે આવશે? તો સાત લાખ પચાસ હજાર શેર બહાર પાડ્યા હતા અને તેનો ગુણાકાર કરવાનો અરજીની રકમ સાથે. તો અરજીની આપણને રકમ કેટલી આપી છે? રૂપિયા ત્રણ. તો સાત લાખ પચાસ હજાર ઇન્ટુ થ્રી, તો અહીંયા આવશે બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર. હવે તેનો કોઈ બાકી હફતો રહેતો નથી, તેથી ડાયરેક્ટ તેને શેર મૂડી ખાતે લઈ જઈશું આપણે. તો અહીંયા આવશે ઉધારમાં થશે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. તેમાં પણ રકમ તેની તે જ આવશે બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર. તેની બાબત જે આપણે કરીશું, બાબત જે અરજીના નાણાં શેરમૂડી ખાતે લઈ ગયા તેના, અરજીના નાણાં શેરમૂડી ખાતે લઈ ગયા તેના. જનરલી તમને બોર્ડની એક્ઝામમાં પૂછશે ત્યારે તમને બાબત જે લખવાનું નહીં આવે, પણ અહીંયા આપણે પહેલો સમ કરી રહ્યા છીએ તેથી બાબત જે લખી રહ્યા છે. નેક્સ્ટ સમથી આપણે બાબત જે નહીં લખીશું. એમ બી બોર્ડની એક્ઝામમાં બાબત જે આપણને પૂછતા નથી, ઉપર આપણે હેડિંગમાં કહી જ દીધું હશે કે બાબત જેની જરૂર નથી. ત્રીજું જોઈએ, ત્રીજી આમનોંધ શેની થશે? તો શેર મંજૂરીની. અહીંયા મંજૂરી મંજૂરીનું કીધું છે રૂપિયા ચાર લેખે અહીંયા શેર મંજૂર કરવામાં આવ્યા છે, તો તેની આપણે આમનોંધ કરીશું. તો મંજૂરીની આમનોંધ શું થશે? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. તેની રકમ શું આવશે? સો સાત લાખ પચાસ હજાર જે આપણે શેર બહાર પાડ્યા હતા તે, તેનો ગુણાકાર કરીશું ચારની સાથે, તો સાત લાખ પચાસ હજાર ઇન્ટુ ફોર, તો તેનો આવશે આન્સર ત્રીસ લાખ, ત્રીસ લાખ રૂપિયા. આમાં બાબત જે શું લખીશું? મંજૂરીની રકમ લેણી થઈ તેના. ચોથી આમનોંધ થશે બેંક ખાતે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. તેની રકમ પણ એની એ જ આવશે, કેમ કે આમાં કોઈ બાકી હફતો રહેતો નથી. અગર બાકી હફતો રહેતો હોત તો આપણે આમનોંધમાં એક વસ્તુ એડ કરવી પડત, મળવાના બાકી હપ્તા ખાતે, જે આપણે ક્યાં લખવાનું થાત?
અહીંયા બેંકની જોડે ઉધારમાં અહીંયા હજુ એક વસ્તુ એડ થઈ જાય, મળવાના બાકી હપ્તા ખાતે. અને મળવાના બાકી હપ્તા એટલે કે જે રકમ આવશે તે આપણે ઉધાર કરીશું અને જે બીજી જે ખૂટતી રકમ આવશે, ઇક્વિટી શેર મંજૂરીમાં તો એ ત્રીસના ત્રીસ લાખ જ આવશે. મળવાના બાકી હપ્તા જે રકમ હશે બાકી હપ્તાની તે રકમ લખીશું અને બેંક ખાતામાં ત્રીસ હજારમાંથી મળવાના બાકી હપ્તા માઇનસ કરીને જે રકમ આવશે તે આપણે બેંક ખાતે લખવાનું. પણ આ સમમાં એવો કોઈ બાકી હપ્તા રહેતા નથી, તેથી આપણે તેની કોઈ જરૂર નથી. તેની બાબત જે કરીએ, મંજૂરી વખતે મંગાવેલ રકમ પૂરેપૂરી મળી ગઈ તેના. મંજૂરી વખતે મંગાવેલ રકમ મળી તેના. પાંચમી આમનોંધ કરીશું તો પ્રથમ અને છેલ્લા હપ્તાની આપણને રકમ આપણે આમનોંધ કરવાની છે, તો તેની કઈ રીતે થશે? તો અહીંયા જે આપણે ત્રીજી અને ચોથી આમનોંધ કરી છે તેમાં આપણે મંજૂરી લખ્યું છે, તેની બદલે પ્રથમ અને આખરી હપ્તા લખવાનું છે. તો આપણે પ્રથમ હપ્તા અને આખરી હપ્તાની આમનોંધ થઈ જશે. તો શું આવશે? ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર, તે અહીંયા શેર મૂડી છે, અહીંયા તેનું તે જ આવશે, તે શેર મૂડી ખાતે, અહીંયા ઇક્વિટી આવે છે, ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. તેની રકમ કઈ રીતે આવશે? તો સાત લાખ પચાસ હજાર, તેનો ગુણાકાર થશે ત્રણ જોડે, તો તેનો આન્સર શું આવશે? બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર. તેની આમ બાબત જે કઈ રીતે કરીશું? તો જેમ મંજૂરીની કરી હતી તેની બદલે આપણે પ્રથમ અને આખરી હપ્તો લખી નાખવાનો, એટલે અહીંયા આવશે પ્રથમ અને આખરી હપ્તાની રકમ લેણી થઈ તેના. ઓકે, હવે છઠ્ઠી આમનોંધ અને લાસ્ટ આમનોંધ, જેમ આપણે ચોથા નંબરની આમનોંધ કરી હતી તેવી જ રીતે આપણે છઠ્ઠા નંબરની પણ આમનોંધ કરીશું. તો શું આવશે? બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ અને આખરી હપ્તા ખાતે, તેમાં રકમ તેની તે જ આવશે બાવીસ લાખ પચાસ હજાર, બાવીસ લાખ પચાસ હજાર. તેની બાબત જે આવશે પ્રથમ અને આખરી હપ્તાની રકમ મળી તેના. ઓકે, હવે લાસ્ટમાં આપણને આનો સરવાળો કરવો પડશે. અહીંયા લખીશું આપણે કુલ સરવાળો. તો સરવાળો કરીએ, બાવીસ લાખ પચાસ હજાર પ્લસ બાવીસ લાખ પચાસ હજાર પ્લસ ત્રીસ લાખ પ્લસ ત્રીસ લાખ પ્લસ બાવીસ લાખ પચાસ હજાર પ્લસ બાવીસ લાખ પચાસ હજાર, એટલે આપણો આન્સર આવશે એકસો ને પચાસ લાખ, એટલે કે એક કરોડ પચાસ લાખ. ઓકે, તો આમાં શું કરવાનું હતું? સૌથી પહેલાં તો આપણે અરજીની આમનોંધ લખવાની. બે આમનોંધ તેની થશે. તેમાં ફિક્સ આમનોંધ છે, બેંક ખાતે તે ઇક્વિટી શેર અરજી ખાતે. પછી જે અરજી આપણે કરી હતી તેને આપણે ઉધાર કરી નાખીશું, ઇક્વિટી શેર અરજી ખાતે તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે તમે નીચે બે મંજૂરીની આમનોંધ કરવાની, પછી બે પ્રથમ અને આખરી હપ્તાની. અમુક સમમાં પ્રથમ હપ્તો અને આખરી હપ્તો એમ અલગ અલગ આપેલું આવે છે. આમાં બંને ભેગા હતા તેથી આપણે ભેગી આમનોંધ કરી. તેની આમનોંધ પણ સેમ જ છે, ઇક્વિટી શેર મંજૂરી ખાતે તે ઇક્વિટી શેર મૂડી ખાતે, પછી બેંક ખાતે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે. તમે જોઈ શકો છો આ પહેલી ચાર આમનોંધને કમ્પેર કરીને કે જુઓ, પહેલી આમનોંધ હતી એમાં બેંક ખાતે હતું તો ઇક્વિટી શેર અરજી ખાતે હતું, અરજીની આમનોંધ હતી. અને ચોથી આમનોંધ તેમાં પણ તમે જોઈ શકો છો બેંક ખાતે ઉધાર તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે, એટલે પહેલી અને ચોથી આમનોંધ બી સેમ જ હતી. ઓકે, આ રીતની તમારી આમનોંધ આવશે. બધા સમમાં આવી જ સેમ આમનોંધ લખવાની આવશે, ખાલી રકમમાં ફેરફાર થશે. રકમમાં જ આપણને ફૂલ ફોકસ કરવાનો રહેશે, તેમાં જ મોસ્ટલી સ્ટુડન્ટ્સ મિસ્ટેક કરતા હોય છે, તે આપણે ધ્યાન રાખીશું. ઓકે, સો આ વિડીયો લેક્ચરમાં અહીંયા સુધી. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આગળના સમ કન્ટિન્યુઅસ કરીશું. Okay, thank you for this watching.